તમામ હિન્દુ લોકોને આ વાત લાગુ પડે છે. હિન્દુમાં OBC, SC ને ST, બરાબર મિત્ર? હવે આ રેકડીવાળા હોય છે ને, એ OBC વાળા, SC વાળા ને ST વાળા હોય છે. મિત્ર, આપણે अच्छे अच्छे दिन आने वाले है, ભારત માતા કી જય, વંદે માતરમ, હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે, આપણે રામ રાજ્ય આવશે, આવી બધી મોટી મોટી વાતો કરી કરી દેશના નાગરિકોને કેવી રીતે ઉલ્લુ બનાવવું, કેવી રીતે જોવું. જુઓ મિત્ર, જેને આઝાદીમાં કોઈએ ભાગ જ નથી ભજવ્યો એવા લોકો તમને આવી મીઠી મીઠી ચપલી ચપલી વાતો કરી. 1947માં દેશ આઝાદ થયો અને આજે 2025 છે. મિત્રો, આપણે હમણાં 76મી, 26મી જાન્યુઆરી મનાવી લીધી. મિત્રો, તમે જુઓ, આટલા આટલા વર્ષ આઝાદ થયા, આપણે ભારતના બંધારણને 76 વર્ષ જેવું થઈ ગયું. મિત્રો, તમે જુઓ, ભારતના દેશનું બંધારણના નીતિ નિયમ મુજબ શું આ તંત્ર હાલે છે? શું આ રેકડીવાળા જ ખાલી ટ્રાફિકને જામ થાય છે? શું દેશમાં ગેરકાનૂની બાંધકામ નથી દેખાતું તંત્રને? આ ગેરકાનૂની બાંધકામ કોને મંજૂરીથી પાસ થયું? શું બાંધકામ શાખાવાળા અનપઢ ગવાર છે? શું બાંધકામ શાખાવાળાઓને નથી ખબર પડતી કે ગેરકાનૂની બાંધકામ એટલે શું? કે નીચેની બિલ્ડિંગો 15-15, 20-20 વર્ષથી બાંધકામ થયેલી હોય, એના ઉપરનું બાંધકામ જે હમણાં જ છેલ્લા 4-5 વર્ષ દરમિયાન જ થયું હોય, તો આ બાંધકામ શાખાવાળાઓની જે ગેરકાનૂની નીતિ છે એ ટ્રાફિકને જામ નથી થતી? અને આ ગેરકાનૂની બાંધકામ મંજૂરી દીધા પછી જો એની બિલ્ડિંગ ખરી જાય અથવા પડી જાય તો એની જવાબદારી કોણ લેશે? શું તંત્રને કાંઈ ખબર નથી પડતી? શું દેશની અદાલત, દેશની કોર્ટ કચેરીને લાઈવ કરવામાં કેમ નથી આવતી? દેશના વકીલો શું ખરેખર ન્યાય, નીતિ અને સત્ય ઉપર હાલે છે? શું સત્યમેવ જયતે થાય છે? શું દેશનો કાયદો, કાનૂન, બંધારણ જેની જવાબદારી છે, જે ખરેખર શિક્ષિત દરજાના છે, શું એ શિક્ષિત દરજાના પદના ગરિમાને ધ્યાનમાં રાખે છે? મિત્રો, અમે કોઈ જ્ઞાતિ, ધર્મ, જાતિ કોઈ વિરુદ્ધ નથી. બેઠેલા અધિકારીઓ ક્લાસ 1થી કરી અને ક્લાસ 100 સુધીના શું સત્યમેવ જયતે અથવા પોતાના જ્યારે વર્દી અથવા પોસ્ટ મેળવી હોય ત્યારે એ બંધારણની શપથ લઈને મેળવી હોય, શું આ બંધારણની શપથ નીતિ નિયમ મુજબ હાલે છે? દેશમાં પત્રકારો છે, આટલા બધા દેશના પત્રકારો છે.